Puranpoli બનાવવા માટે મેં આ એક વાટકો તુવેરની દાળ લીધી હતી, જેને મેં 1 કલાક માટે પલળવા દીધી છે. તો હવે સરસ પલળી ગઈ છે આપણી દાળ. તો હવે આપણે એને કુકરમાં બાફી લઈશું. હવે આપણે એને કુકરમાં કાઢી લઈશું બાફવા માટે. એક્સ્ટ્રા પાણી એડ કરવાની જરૂર નથી, આટલા પાણીમાં જ બફાઈ જશે. અને મીઠું પણ એડ નથી કરવાનું, બહુ વધારે પાણી એડ નથી કરવાનું, આટલું જ કરવાનું છે. અને ધીમા ગેસે ચડવા દેવાનું છે, જેથી આપણી દાળ ચોટી ના જાય. લો ફ્લેમ પર 15 મિનિટ માટે જ ચડવા દેવાની છે, વધારે ચડવા નથી દેવાની, નહીં તો આપણી દાળ બેસી જશે. આપણી દાળ બફાય એટલી વારમાં આપણે આપણો લોટ તૈયાર કરી લઈશું. આ મેં ઘઉંનો લોટ લીધો છે, એમાં થોડું તેલ એડ કરી રોટલીનો લોટ બાંધીએ એટલો લોટ ઢીલો બાંધી દઈશું. હવે આપણો લોટ તૈયાર છે, તો આપણે એને ઢાંકીને મૂકી દઈશું અને એટલી વારમાં આપણે આપણું પૂરણ તૈયાર કરી લઈશું. એક તવીમાં આપણે થોડું ઘી નાખશું. આપણે દાળ બાફી એ હવે એમાં નાખી દઈશું. હવે આપણે એમાં સ્વાદ અનુસાર ખાંડ એડ કરી દઈશું. મેં એક બાઉલ ખાંડ એડ કરી છે, જો વધારે ગળું જોતું હોય તો વધારે ખાંડ એડ કરી શકો છો. હવે એને આવી રીતે હલાવતા રહેશું અને ગોળા વળાય એટલું ઘટ્ટ ના થાય ત્યાં સુધી એને ચડવા દેશું. હવે આપણું પૂરણ ઘટ્ટ થઈ ગયું છે, તો હવે આપણે એમાં એલચી પાવડર એડ કરી દઈશું. એને મિક્સ કરી અને હવે ગેસ ઓફ કરી અને આપણે પૂરણને થોડું ઠંડુ થવા દઈશું. પછી આપણે puranpoli રેડી કરી લઈશું. puranpoli તૈયાર કરી લઈશું. એના માટે આપણે રોટલીનું ગોવણું લઈએ એટલું મોટું ગોવણું લેશું, થોડું મોટું લેશું, જેનાથી આપણે puranpoli સરસ મોટી બને. હવે આપણે એને આ રીતે વણી લઈશું.
થોડું લાંબુ વણવાનું છે, ગોળ નથી બનાવવાનું. છોલે ભટોરાનું ભટોરું વણીએ એટલું લાંબુ આપણે એવું વણવાનું છે, ગોળ નથી બનાવવાનું. હવે આમાં આપણે એક ચમચી પૂરણ એડ કરીશું. એક સાઈડ જ પૂરણ એડ કરવાનું છે, વચ્ચે નથી મૂકવાનું. અને એને આપણે ગોળ શેપમાં પોળું પોળું કરી દઈશું. પછી રોટલીની બીજી સાઈડને આપણે ઉપરની સાઈડ લાવી દઈશું અને એની બધી સાઈડને દબાવી અને ફિક્સ કરી દઈશું. અને પછી એને એના ઉપર વાટકો મૂકી એને વધારાની રોટલી હોય એને કાઢી લેશું. હવે આપણી puranpoli તૈયાર છે. ગરમ કરી એમાં થોડું ઘી એડ કરી અને આપણી પુરણપોળીને આપણે ચડવા મૂકી દઈશું. પુરણપોળીને તેલમાં પણ બનાવી શકાય છે અને ઘીમાં પણ બનાવી શકાય છે. આછો બ્રાઉન કલર આવે એટલું બંને સાઈડ ચડવા દેવાનું છે. હવે આપણે ફેરવી લઈશું પુરણપોળીને. હવે થોડું ઘી એડ કરી દઈશું. હવે આપણી puranpoli તૈયાર છે, તો આપણે એને કાઢી લઈશું અને આવી જ રીતે બીજી puranpoli પણ તૈયાર કરી લઈશું. હવે આપણી puranpoli તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવે તો પ્લીઝ લાઇક, શેર અને કમેન્ટ કરજો અને પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.